કોલિયાદ ગામની સીમમાં આદિવાસીને કલેક્ટરે ખેડી આપવા આપેલી જમીન પર ગામના જ એક ઈસમે આદિવાસી ખેડૂતને ખોટા પ્રોત્સાહન આપી જમીન પર ગેરકાયદેસર માટી ખોદકામ કરાઈ રહ્યું છે, જેના વિરોધમાં ગ્રામના નવયુવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે સવારે વેંગડી ગામના નવયુવાનો મોટી સંખ્યામાં એકત્ર થઈને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતનો ખોટો ઠરાવ રજૂ કરી કોલિયાદ ગામના આદિવાસી રાઠોડને ખેડી ખાવા માટે કલેક્ટર તરફથી જમીન આપી છે. આ આદિવાસી ખેડૂતોને તમારી જમીન જીઆઈડીસીમાં જશે તો તને કોઈ નાણાકીય રકમ નહીં મળે એમ ખોટા પ્રોત્સાહન આપી એક એકર બે લાખમાં બતાવી આઠથી દસ ખેડૂતોની જમીન ગેરકાયદેસર ખેડી નાખી છે. જેથી આ સ્થળ ઉપર તલાટી કમ મંત્રી, મામલતદાર દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરી જમીન આપનાર અને જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જે અત્રે ઉલ્લેખનીય છે કે આ ઈસમ છેલ્લા દસ વર્ષથી ગેરકાયદેસર માટી ખોદકામ કરી પંચાયતના સરપંચથી માંડી ખાણ ખનીજના ઓફિસર પણ આ ગેરકાયદેસર માટી ખોદકામમાં સામેલ હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા.
આમ ઇન્દ્રજીતસિંહ જયસિંહ ચાવડા. અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગડી કોલિયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, ઓગણીસ બારના પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.